1000 રૂપિયાની મણ લેખે તમે ખરીદી લો.
Ek Positive Safarમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ખાસ કરીને અત્યારે આપણે એક એવા વ્યક્તિને મળવાનું છે કે આઝાદી પછી જો ખેડૂતો માટે કોઈએ અવાજ ઉઠાવ્યો હોય અને સારું હિત કાર્ય કર્યું હોય તો એવા સૌથી પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ, ત્યાર પછી લાલ બહાદુર શાસ્ત્રી અને ત્યાર પછી જો વાત કરવામાં આવે તો ચૌધરી ચરણસિંહ અને ત્યાર પછી ગુજરાતની અંદર કે આખા દેશની અંદર ખેડૂતોનું કોઈએ સારું હિત કાર્ય કર્યું નથી, ખેડૂતો માટે કોઈએ લડત પણ નથી ચલાવી અને ખેડૂતોની હિતમાં કોઈ નિર્ણયો પણ એવા ગણ્યા ગાંઠા નથી થયા. અને હવે પછીની જો વાત કરવામાં આવે તો ત્યાર પછીના જે વ્યક્તિ છે તેવા વ્યક્તિ ભરતસિંહ વાળા કે જેમને ગુજરાતની અંદર ખેડૂતોના ઘણા બધા જે તેમના હિતની અંદર ઘણા બધા નિર્ણયો લેવાની અંદર જે આંદોલન કરવા પડે કે કોઈ પણ ખેડૂતોની સાથે રહેનારા વ્યક્તિ હોય તો ભરતસિંહ વાળા છે. અને તેમનું જે મૂળ ગામ છે તરેડી છે, તેમને અત્યારે હું મળવા આવ્યો છું અને સૌથી પહેલા આપણે તેમનો પરિચય મેળવ્યું. તો સૌથી પહેલા તમારો પરિચય અમને આપશો.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત આગેવાન, ભાવનગર, અને તરેડી મારું રહેણાંક છે. અત્યારે વર્ષોથી હું લગભગ 35 વર્ષથી આ ખેડૂતોનો કે સામાજિક ક્ષેત્રના લોકહિતના તમામ કાર્યો કોઈ પણ હોય, રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ વગેરેમાં તમામ આંદોલનો કરેલા છે અને એમાં મહાન છે કે જબરજસ્ત રીતેથી પ્રતિભાવ પાડી અને સરકાર પાસેથી કામ પણ કરાવેલા છે. પણ ખાસ કરીને અત્યારે જે વાત કરવાની છે, અત્યારે જે અઠવાડિયા પહેલાં ગઈ 8 તારીખે સરકારે ડુંગળીમાં નિકાસબંધી કરી અને નિકાસબંધી કરવાથી ખેડૂતોની જે ડુંગળી 700-800 રૂપિયામાં વેચાતી હતી એ રાતોરાત 9 તારીખે 400થી તે 300-200 રૂપિયા વેચાય છે. અને અત્યારે ડુંગળીના ભાવ હાવ ગગડીને એટલે ખેડૂતો ભાઈ માલ થઈ રહ્યા છે, ખેડૂતોને જબરી એક નુકસાની થઈ રહી છે. ગુજરાતની અંદર પ્રથમ વખત જ મેં બીજે જ દિવસે 9 તારીખે લેખિત રજૂઆત સરકારમાં કરી અને મારું આંદોલન પણ શરૂ કર્યું અને અમે જબરજસ્ત પ્રોગ્રામ મહુવામાં 2 આપ્યા અને ભાવનગરમાં આપ્યા. ત્યારે અમને ભાવનગરના સાંસદના પ્રતિનિધિઓએ આવી અને અમને ખાતરી આપી કે ભાઈ સાંસદ અત્યારે સંસદમાં છે ચાલુ એટલે સત્રમાં, પણ તમને ખાતરી આપી પૂર્વક એને અમને કીધું છે એટલે તમને આપીએ છીએ. જાહેરમાં કીધું કે ભાઈ 24-48 કલાકની અંદર આ ડુંગળીની નિકાસબંધી છે, એમાં ખેડૂતોને જે અન્યાય થયો છે એમાંથી ખેડૂતોને ન્યાય મળી જાય અને જબરજસ્ત તમને ન્યાય મળશે એવી અમને ખાતરી આપી. એટલે અમે 48 કલાક પૂરતી અમારું આંદોલન મુલતવી રાખ્યું છે. પણ 48 કલાક પછી જો સરકાર આમાં કોઈ નિર્ણાયક નિર્ણય નહીં લે તો હવે ડુંગળીના આંદોલન અમે પાછું શરૂ કરવાના છીએ અને આ નિર્ણય લઈને જ જંપવાના છીએ. મારે પોતાને તો ઘણા વર્ષોથી ડુંગળી કરતો નથી અને એક ક્યારેય ડુંગળી નથી, પણ ખેડૂતો માટે હું સતત 15 વર્ષથી લડતો આવું છું અને ડુંગળીના બાબતે જ લડતો આવું છું. ડુંગળીની જે ખાસ જે પદ્ધતિ છે એ છેલ્લા 8-10 વર્ષથી આયોજન બંધ કરવામાં આવેલું એક કાવતરું છે. એના હિસાબે જ ખેડૂતો પાયમાલ થયા. એના તમામ મારી પાસે આધાર પુરાવા છે. દેશનું સૌથી મોટામાં મોટું નાસિક પાસે જે જલગાંવ છે ત્યાં એક જ દિવસની અંદર બે ત્યાંના જે મોટા મોટા દલાલો છે, મોટા મોટા વેપારી છે અને એમાં સરકારના પ્રધાનો બેસે છે અને એમાં ખાસ કરીને શરદ પવારના પક્ષના માણસો એમાં ખાસ હાજરી વર્ષોથી હાજરી આપે છે. પણ શરદ પવારના પક્ષના માણસો નહીં, શરદ પવારના પરિવારના જ સભ્યો એમાં હોય છે અને આખી ડુંગળીની રમત એક જ દિવસની અંદર રમત રમાઈ જાય છે અને અબજો ખરબો રૂપિયાનો નફો કેમ મેળવવો એ આખો પ્લાન ત્યાંથી નક્કી થઈ જાય છે. એના તમામ મારી પાસે આધાર પુરાવા છે અને મેં રજૂ પણ કરેલા છે. પણ ડુંગળી એક એવી ચીજ છે કે અત્યારની જે ડુંગળી નીકળે એ ચલાવ ડુંગળી હોય છે, એને એક પણ કલાક એને રોકી શકાય નથી, રોજે રોજ વપરાય અને રોજે રોજ એને ખવાય જાય. પણ ડુંગળીની નિકાસબંધી કરી એનાથી ભારતમાં કોઈ જાતનો હાહાકાર મચી જવાનો છે, ભારતમાં કોઈ મોટી મુશ્કેલી ઊભી થવાની છે એવી કોઈ પરિસ્થિતિ નથી. પણ સરકારે આ ખૂબ અઘટિત પગલું ભર્યું અને સમજણ વગરનું ભર્યું, એનાથી લાખો ખેડૂતો બરબાદ થઈ જવાના છે અને એનો પરિવાર બરબાદ થઈ જવાના. અત્યારે અમે રાત્રે જ 8 તારીખે રાત્રે અમે ટ્રેક્ટર લઈને ગયા, એનું અમને એમ હતું કે આનો 700 રૂપિયા ભાવ છે, હવે સવારમાં 400 રૂપિયા ભાવ થઈ ગયો અને 300 રૂપિયા થઈ ગયો, એટલે એ તો ખેડૂત જ ખમી શકે. એટલે અમારે સરકારને વિનંતી છે અને વિનંતીથી ન માને ત્યારે મારે ચેલેન્જ કરવી પડે છે કે હવે તમે નહીં કરો તો અમારે જબરજસ્તીથી આંદોલન કરીને પણ કરાવવું તો પડશે. ડુંગળી એક ચીજ જ એવી છે કે એને બહુ સમજીને સરકાર જો સમજણપૂર્વક કરે તો ખેડૂતોને વાંધો નથી અને લેનારને વાંધો નથી. અત્યારે અમારે એક વીઘો ડુંગળી પકવવા પાછળ 61,000 રૂપિયાનો ખર્ચ થાય છે. કોઈ પણ નિયામકો કે ખેતી કે એના નિષ્ણાતો કે કોઈ ખેડૂત કંઈ કહેતા હોય એમાં ઓછી કિંમત તો હું સ્વીકારવા તૈયાર નથી. ગમે ત્યારે એને બેસવું હોય ત્યારે હું એની ત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્ટેન્ડ ઉપર બેસીને એને સમજાવવા તૈયાર છું, અથવા તો એને મને સમજાવી દેવો પડે. પણ ડુંગળીના ભાવ છે એ ખેડૂતોને અત્યારે તો 50 રૂપિયાની કિલો એટલે કે 1000 રૂપિયાની મણ વેચાય તો આ દેશનો કે આ ગુજરાતનો એક પણ ખેડૂત કરોડપતિની તો ક્યાં વાત રહી, અમે લાખપતિ બનવાના નથી. પણ અમને એમ થાય કે અમારી ડુંગળી કંઈક ભાવે વેચાણીને અમને 5 પૈસા મળ્યા, અમારા દીકરી દીકરાના લગ્ન થાય, અમારે કોઈ લેણું હોય, ટ્રેક્ટરના વ્યાજના હોય, બેંકોના હોય, તો એવું પરચુરણ અમે કામ કરી શકીએ. તો એ આ સરકારને કે તંત્રને ગમતું નથી એમ થયું ને. અને જે ગૃહિણી કે કોઈને હું વિરોધ નથી કરતો, પણ એ 3-3 હજાર રૂપિયાનું 100 ગ્રામ મોઢે ચોપડવાના મેકઅપના સાધન લાવે છે, ન્યા એને ક્યારેય મોંઘવારી નથી નડતી. બીજા અનેક પ્રકારના બિનજરૂરી શરીરને જરૂર ન હોય એવા લાખો રૂપિયાના ખર્ચે છે, ત્યાં મોંઘવારી નથી નડતી. અને અમારા ખેત પેદાશના ભાવ આવે તો કે આ બધું મોંઘું થઈ ગયું. હવે આ કોઈ દી અમે ચલાવી લેવા માગતા નથી અને આવું હવે અમે લાંબુ હાલવા દેવાના નથી. અમારી સ્પષ્ટ વાત છે કે 1965ની અંદર અમે 4 મણ કપાસ વેચવા જતા એટલે અમને 1 તોલું સોનું મળતું. અમે 1965ની અંદર 3.5થી 3 મણ તલ વેચતા એટલે અમારે 1 તોલું સોનું આવતું. 1965માં એ અનાજ કઠોળ કે અનાજ કે ઘઉં બાજરી અમે વેચવા જતા એટલે અમને 8-10 મણ વેચીએ એટલે 1 તોલું સોનું આવતું. અને 1965ની અંદર જિલ્લા કલેક્ટરનો 90 રૂપિયા પગાર હતો. આખી દુનિયાનો નિયમ છે કે અર્થતંત્ર સોના પ્રમાણે હાલે, તો પછી અમારા ખેડૂતોનું અર્થતંત્ર અને અમારા ખેડૂતોની મોંઘવારી કેમ અમારી બાદ કરી? પણ અમે અત્યારે 1965વાળી વાત અત્યારે સરકારને કહેતા નથી, પણ અત્યારે અમારી વ્યાજબી માંગણી છે કે ભાઈ 1000 રૂપિયાની મણ લેખે તમે ખરીદી લો. પછી સરકારને જો ગરીબોને દેવી હોય તો આખા દરેક દેશના દરેક તાલુકા તાલુકામાં સહકારી સંસ્થાઓ છે જ તે, એને ઓછા ભાવે લઈ અને સરકાર આપી દે. સરકારના ખજાનામાં કાંઈ ખોટ નથી આવવાની. સરકાર જો 1000 રૂપિયાની મણ લઈ લે અને પછી સરકાર જો 10 રૂપિયાની કિલો વેચે, સરકારને કાંઈ બહુ મોટી ખોટ નથી આવી જવાની.
હવે ખાસ કરીને આપણને જે ભરતસિંહ વાળાએ જે આપણે વાત કરી સરસ મજાની કે ખેડૂત અત્યારે પાયમાલ થતો જાય છે, લેણાદાર બનતો જાય છે, કે ડુંગળી ખેડૂતોને પોતાના ખેતરમાં એક વીઘા પાછળ જે ખર્ચો કરવો પડે તેના 4 ભાગ ચોથા ભાગનું પણ ખેડૂતોને મળતું નથી. અત્યારે ખાસ કરીને સરકારે જે મોટું પગલું એણે લીધું છે અને ખેડૂતોને નુકસાનકારક પગલું લીધું કે નિકાસ બંધ કરી દીધી. અત્યારે ડુંગળી ગરીબોની કસ્તુરી સરકાર ગણાવે છે, તો એવી ડુંગળી વસ્તુ નથી કે જે તમારા ઘરની અંદર ઉપયોગમાં ન થાય તો તમે ન જીવી શકો. અત્યારે સામાન્ય જરૂરિયાત પેટ્રોલ ડીઝલ પણ છે, તો સરકારે એની સામે કોઈ આપણે પબ્લિકને ફાયદો થાય એવું નથી કર્યું. ત્યારે ખેડૂતોને એક નુકસાનકારક તેણે નિર્ણય લીધો કે ડુંગળીની નિકાસ બંધ કરી દીધી. તો આપણે આગળ વાત કરશું કે ભરતસિંહ, આપણે આગળના દિવસોમાં જે જો સરકાર નિર્ણય ન લે તો આપણે જે મિટિંગ કરવાની છે, આગળનો જે પ્લાન કરવાનો છે, કઈ તારીખે તમે નિર્ધારિત કરેલો છે?
અમે 4 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, એને 48 કલાક, એટલે અમે 2-3 દિવસ અત્યારે મુલતવી રાખીએ. જે તારીખ નક્કી કરી નથી કરી, પણ 2-3 દિવસમાં એનો નિર્ણય 2 દિવસમાં નહીં આવે તો અમારું આંદોલન તો શરૂ જ છે. પણ ડુંગળી છે ને, એ ડુંગળીએ આ વર્ષે ખેડૂતોને રડાવ્યા જ નથી. ડુંગળીએ ખેડૂતને રડાવ્યા, ડુંગળીએ ખેડૂતને રડાવ્યા, એવી જે પોકાર થાય છે એ વાત તદ્દન ખોટી નથી. અમને ડુંગળીએ નથી રડાવ્યા, અમને સરકારે રડાવ્યા છે.
સરકાર
આ સરકારના પાપે અને સરકારની આ ખેડૂત વિરોધી નીતિને કારણે અમારે મને મારી સરકારને સ્પષ્ટ વાત છે કે અત્યારે મારા આધાર પુરાવા અને પૂરેપૂરી જવાબદારીપૂર્વક હું સરકારને કહું છું કે અત્યારે ભારત આ દુનિયાની અંદર 16 દેશોમાં ડુંગળીની માગ છે. આપણા ભારત દેશની 16 દેશોમાં ડુંગળીની માગ છે અને કેટલી માગ છે કે તમારા ભારતમાં જેટલી પાકી હોય એટલી તમામે તમામ અહીંયા મેકલી દો અને એ દેશની અંદર ડુંગળી મેકલે તો આપણને અહીંના ચલણ પ્રમાણે અત્યારે 1900થી 3100 રૂપિયાની એક મણ ડુંગળી પડે એમ છે. તો હવે પ્લેનમાં ને હેલિકોપ્ટરમાં ડુંગળી મેકલે ને તો અહીંના ખેડૂતોને 1000 રૂપિયા મળે એમ છે. પણ સરકારને એ નથી કરવું. સરકારને ખેડૂતોને અહીંયા ખેડૂતોને પાંચ પાંચ પૈસા મળે એમાં સરકાર રોજી રાજી નથી. આજથી જ્યારે નરેન્દ્રભાઈ 2014માં પ્રધાન મુખ્યમંત્રી અહીંયા હતા અને પ્રધાનમંત્રી થવાના હતા ત્યારે એને કીધું હતું કે અમારે 1500 રૂપિયા કપાસના હતા, ત્યારે નરેન્દ્રભાઈ ઠપાટ મારી મારીને કહેતા હતા કે આ સરકારનો અન્યાય છે, કપાસના 2500 રૂપિયા મળવા જોઈએ. તો નરેન્દ્રભાઈને એની સરકારને મારી ચેલેન્જ છે કે અત્યારે 2023માં અમારા કપાસના 1200 રૂપિયા જ છે હજી, એમાં ડબલ આવક અમારે થવાની ક્યાં રહી? અત્યારે ખેડૂતોની માથે જે કપડાં છે ને એ ખેડૂતો વ્યાજવા પૈસા લઈ આવીને પોતાનું શરીર ઢાંકે, ખેડૂત પાસે પૈસા છે નહીં. એટલે સરકારની આ નીતિ રીતિ જ ખોટી છે. અમારું કાયમી માટે જૂનો વર્ષોથી માંગણી છે કે તમે ખેડૂત નીતિ બનાવો, ખેડૂત પંચ બનાવો, ખેડૂત આયોગ બનાવો, ખેડૂતને અને ખેતીલક્ષી 50% બજેટ છે એ તમે એમાં ફાળવો અને ખેડૂતોને એમાં ઉદ્ધાર થાય એવું જો તમે આટલા કામ કરો. અને સ્વામિનાથન કમિટીની જે ભલામણ છે એ વર્ષોથી બધી તમે કહો છો કે અમે કરશું, પણ હજી તમે કર્યું નથી. એટલે આટલું જો કરો તો અમારે બીજું કાંઈ જોતું નથી. અને હવે અમારે સરકારની કોઈ ચીજ અમારે નથી જોતી, અમારે સહાય નથી જોતી, અમારે વીજળી તમારી મફત નથી જોતી, અમારે ખાતર તમારું મફત નથી જોતું, અમારે સબસિડી તમારી, અમને તમે ખેતીના ભાવ 1965 પ્રમાણે હોનાના જે અધિકારીઓના તમારા નેતાઓના હતા ને એ પ્રમાણે અમને કરી દો અને આ ખેતી આયોગને ખેતી બંધ બનાવી દો તો 5 વર્ષની અંદર આ દેશનો ખેડૂત સદ્ધર થઈ જાય એમ છે. પણ
કારણ કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. આપણા દેશની અંદર સૌથી વધારે ખેડૂતો છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારે આપણે સવારથી લઈ સાંજ સુધીની અંદર જે કાંઈ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ, ખાવા પીવાની કોઈ પણ ચીજ હોય ખેતીમાંથી મળે છે. બાકી કોઈ કંપની ફેક્ટરી ઉત્પન્ન કરી શકે એવી અત્યારે તાકાત નથી કોઈનામાં. છતાં પણ આપણા દેશની અંદર ખેડૂત અત્યારે નારાજ છે, કારણ કે તેમને પૂરતી ભાવ નથી મળતા. સરકાર પાસેથી એને કોઈ યોજનાનો એને લાભ નથી જોતો, માત્ર તેને પૂરતી ભાવ મળે ને તો ખેડૂત ઘણો આગળ વધી શકે તેમ છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો હવે આગામી દિવસમાં આપણે જે ખેડૂત મિટિંગનું જે આયોજન કર્યું છે તો કઈ તારીખે છે અને એ તારીખ શા માટે પસંદ કરી એનું થોડી વાત કરો.
આગામી આ 23 ડિસેમ્બર છે, એ 23 ડિસેમ્બર છે એ કિસાન રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને ભારતના પાંચમા વડાપ્રધાન શ્રી ચૌધરી ચરણસિંહજીનો જન્મદિવસ છે. અને એ ચૌધરી ચરણસિંહજી દેશમાં એક હિમાયતી અને ખેડૂતલક્ષી અને ખેડૂત નેતા તરીકે ઉપસી આવેલા છે અને એનું એક જબરદસ્ત ખેડૂતોને ન્યાય અપાવવામાં અત્યારે જો ખેડૂત કોઈ ખુશખુશાલ અને આનંદથી જો જીવતા હોય તો એ હારા પ્રતાપ ચૌધરી ચરણસિંહના છે. એટલે એના જન્મદિવસને 23 તારીખે આખા ભારતની અંદર ઉજવાય છે. એના ભાગરૂપે અમે મહુવા પણ સવારે 10 વાગે માર્કેટિંગ યાર્ડમાં ખોડિયારમાંના મંદિરે એની પ્રતિમાને શ્રદ્ધાંજલિ આપી અને એ મિટિંગ કરવાના છીએ અને ખેડૂતોના લક્ષી જે વિવિધ પ્રશ્નો છે એની અમે ચર્ચા કરશું અને ત્યાં એક સંગઠનની પણ જાહેરાત કરશું. એવી જ રીતે તે જ દિવસે પાછા અમે બપોર પછી 3 વાગ્યે તળાજામાં માર્કેટિંગ યાર્ડમાં પણ ચૌધરી ચરણસિંહને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટ મૌન પાળી અને તળાજા તાલુકાનું પણ સંગઠન કરશું અને ખેડૂતોના જે અટવાયેલા પ્રશ્નો છે એ સંગઠનમાં ના માધ્યમથી વહેલી તકે ઉકેલાય એવા અમારા તમામ પ્રયાસ હોય છે.
અને બીજો ઉદ્દેશ કે આ મિટિંગની અંદર જો ખેડૂતો જેટલી બહોળી સંખ્યામાં ભાગ લે તો ખેડૂતો પોતાનું સંગઠન બનાવી શકે. જેમ અત્યારે વેપારીઓથી માંડીને કોઈ પણ વ્યક્તિના એસોસિએશન હોય છે, તો આપણે ખેડૂતો જો સંગઠિત થાય અને એકતા ધરાવે તો આ જે નિર્ણય, આવા નિર્ણયો સરકાર લે તેની પહેલા ખેડૂતો તેની સામે લડત આપી શકે અને ખેડૂતોનું સાંભળી શકે સરકાર. અને ખાસ કરીને ખેડૂતો સંગઠિત થાય તો તેમને એક મોટી એક મંડળી તરીકે આપણે આમ કહી શકાય કે એક સંગઠિત થઈ સરકાર સામે આપણે પડકાર આપી શકીએ. અને ખાસ કરીને આપણે ભરતસિંહને એ પણ પૂછવા માંગીશું, આમ તો બધાને ખ્યાલ જ છે કે જ્યારે ખેડૂતો ડુંગળીનું વાવેતર કરે ત્યારે તેના ભાવ 1000 રૂપિયા આસપાસ 20 કિલોના હોય અને ત્યારે ખેડૂતો પાસે ડુંગળી સંગ્રહ કરેલી નથી હોતી, વેપારીઓ પાસે હોય છે. તો સરકારનું આપણે કહી શકાય કે એવું આયોજન લાગે મને કે વેપારીઓને ભાવ મળે અને ખેડૂતોના ખેતરમાંથી ડુંગળી તૈયાર થાય ત્યાર પછી ભાવ નથી મળતા, આવું કાવતરું ગણી શકાય કે કેમ? તમને કેમ લાગે?
100% અને 15-20 વર્ષનો તો મારો આ આંદોલનનો જૂનો અનુભવ છે ને 20 વર્ષના મારી પાસે આધાર પુરાવા છે કે આ આખું આયોજન છે એ દર ઓગસ્ટ કે જુલાઈ મહિનામાં આનું ત્યાં જલગાંવ નાસિક બાજુમાં બેસી અને એક જ દિવસની અંદર આ નિર્ણય લેવાઈ જાય છે કે ખેડૂતોની ડુંગળીમાં કેવી રીતે આપણે કરવું. આ ઉદ્યોગપતિઓને અને મોટા મોટા કોલ્ડ સ્ટોરેજોને અબજો રૂપિયાની જેની ડુંગળી ખરીદે છે એને લાભ કરવા માટેનું જ આ કાવતરું છે. જ્યારે ડિસેમ્બર, હું સતત સરકારને કહેતો હોઉં છું કે ડુંગળી 12મા મહિનાથી તે માર્ચ મહિના સુધી ડુંગળીનું તમે બરાબર રીતેથી આયોજન કરો તો ખેડૂતને કાંઈ વાંધો ન આવે. પણ અત્યારથી જ બધાય ધતિંગ થાય, તમામે તમામ, પછી મહુવા યાર્ડ હોય, ભાવનગર હોય, ગોંડલ હોય, ધોરાજી હોય, એ તમામ યાર્ડની અંદર રોજ નવા નવા ફતવા રજૂ કરશે કે ગુરુ શુક્ર શનિ ડુંગળી ન લાવવી, પાછો બુધ ગુરુ ડુંગળી ન લાવવી, અઠવાડિયું આમ કરવું, મજૂરની હડતાલ છે, મજૂર માનતા નથી, ખટારાવાળાએ હડતાલ પાડી, ખટારાવાળા માનતા નથી, વેપારીએ હડતાલ પાડી, વેપારી માનતા નથી, બારદાનવાળા સસ્તા ભાવ, આ બધું અત્યારે જ હું લેવા 3 મહિનામાં કરે છે. જ્યારે ડુંગળી ખેડૂતોના ઘરમાંથી આવે ત્યારે વ્યવસ્થિત આયોજન બંધ કાવતરા કરીને એકબીજા પાસેથી આ કામ રૂકાવટ માટે કરવામાં આવે છે. એટલે આ આયોજન બંધ કાવતરું છે ખેડૂતોને છેતરવાનું ડુંગળીનું, એ 100%ની વાત છે. હું પોતે જવાબદારીપૂર્વક કહું છું અને કોઈ પણને મારી સામે કોઈ પણને અધિકારીને કે નેતાઓને મારી સામે આવી જવું હોય તો હું એને સંપૂર્ણ જવાબદારી સાથે કહી શકું કે આ તમે આવી રમત કરો છો એટલે આ રીતે થાય. બાકી જો સરકાર આયોજન બંધ કરે તો ડુંગળીમાં કોઈ દી ખેડૂતોને નુકસાન ન જાય અને સામે ક્યાંય વાંધો ન આવે. અત્યારે સરકાર થોડીક અમથી નુકસાની ભોગવી લે આવા ભયંકર સમયમાં તો એનો વાંધો શું છે? 50 રૂપિયાની કિલો લઈ લે અને 25 રૂપિયાની કિલો રોજે રોજ આખા ભારતમાં ભલે વેચી નાખે તો અમને કાંઈ વાંધો નહીં. નહીંતર નિકાસબંધી છૂટી કરી દો તો 1000 રૂપિયાના ભાવ આખી દુનિયાને ખબર છે કે ખેડૂતોને, ભારતના ખેડૂતોને આખા ભારતમાંથી 1000 રૂપિયા ભાવ ખેડૂતોને મળે એમ છે. તો 1000 રૂપિયા મળે તો કાંઈ બહુ માલામાલ નથી થઈ જવાની. એમાં દેશમાં કાંઈ એ 1000 રૂપિયા ડુંગળી મણની હોય તો એટલે કે 50 રૂપિયાની કિલો થઈ તો એમાં કાંઈ બહુ દેશમાં હાહાકાર મચી નાવાનો નથી કોઈ અંદર. અને આ ડુંગળીની નિકાસબંધી કરી એ કોઈ કાયદોય નથી, કોઈ વટ હુકમેય નથી, કોઈ પરિપત્રય નથી. જેમ દેશમાં કોઈ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થવાની નથી તો ખાલી એને હુકમ કર્યો છે કે ભાઈ તમે નિકાસબંધી કરી. તો એક નિકાસબંધી જો આ સરકાર ન હટાવી લેતી હોય તો એ સરકારને કેટલી ધમંડી છે અને કેટલી અભિમાની છે. કાયદો હોય તો બરોબર છે કે હટાવવો પડે તો હાલે. અગાઉની સરકારોએ અનેક વખત અમે જ્યારે કીધું ત્યારે કાયદા હટાવેલા છે. અગાઉની સરકારોએ જ્યારે ચૌટાલા આજથી 35-40 વર્ષ કૃષિ મંત્રી હતા ને ત્યારે અમે એક જ વખત રજૂઆત કરી કે ભાઈ અમારી ડુંગળીમાં અમારે જબરી ખોટ જાય છે, હવે તમે અમે ડુંગળીના ભાવ આપો. ત્યારે 3 રૂપિયાની મણ ડુંગળી અહીંયા મહુવામાં વેચાતી હતી અને ભાવનગર જિલ્લામાં, ત્યારે અમે ગયા હતા ત્યારે એને કીધું કે બોલો કિતના દામ ચાહીએ, ત્યારે અમે એને કીધું કે 9-10 રૂપિયા કરી દેના. ઈચ્છિત મિનિટે ટેબલ ઉપર એને 14 રૂપિયા કરી દીધા અને આખા ભાવનગર જિલ્લાને દેશભરની ડુંગળી 14 રૂપિયામાં ખરીદાણી. ત્યાં
તો ખાસ કરીને તમને એ પણ પૂછવા માંગીશ કે કારણ કે તમે અત્યારે ખેડૂતો માટે લડી રહ્યા છો, ઘણા બધા લોકો વિડીયો જોઈ અને એને એવું પણ લાગે કે ભરતસિંહ વાળા કોઈ પક્ષ સાથે જોડાયેલા છે. હું તો નથી માનતો, કારણ કે મેં તો અનુભવેલું છે, તમને ઓળખી ચૂક્યો છું. તો તમારું આ બાબતે લોકોને શું કહેવું છે?
હું કોઈ રાજકીય પક્ષમાં તો છું નહીં, ક્યારેય નથી, પણ 2-3 વર્ષ પહેલાં હું આમ આદમી પાર્ટીમાં ભળેલો ખરો, પણ મારે એમાં કંઈ કોઈ ખેડૂતો માટેના કામ આટલું નહીં.
પણ ખેડૂતો માટે મતલબ.
પણ હું કોઈ રાજકીય પક્ષનો માણસ છું અને જો હોવ તો એ પાછો ખેડૂતોનું હિત હોય તો હું તરત ગમે. હું ઘણા બધા ખેડૂતના સંગઠનમાં જિલ્લાના પ્રમુખ તરીકે રહી ગયેલો, ઘણા બધા સંગઠનમાં, પણ મને જ્યાં લાગ્યું એટલે મેં એ સંગઠનમાં તરત રાજીનામું આપી દીધું. પણ બહુ અગત્યની વાત તો એક પણ સંગઠને મારું રાજીનામું સ્વીકાર્યું નથી આજની તારીખમાં, અને જિલ્લામાં કોઈ પણ એના નિમણૂક જિલ્લાના પ્રમુખ તરીકે કરી નથી. પણ રાજકારણ કરવું એ તો અમારા લોહીના ગુણ છે. રાજકારણ તો હું ગમે ત્યારે બેઠો, હું ખેડૂત આગેવાન છું ને છતાંય રાજકારણ કરું, ગમે ત્યારે ગમે એને કેમ ઊંટ પાડી દેવો ચૂંટણીમાં, એ એ મારી એક આવડત છે. પણ રાજકારણની હારે મારે કોઈ લેવા દેવા નથી, પક્ષની હારે કાંઈ વાંધો નથી. ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આપ હોય, કોઈની હારે આપણે વ્યક્તિગત વાંધો નથી કે કોઈ સંગઠનની હારે વ્યક્તિગત વાંધો નથી. પણ અમને અન્યાય થતો હોય ને અન્યાય કોઈ કરતું હોય તો પાછો વાંધો. અત્યારે આ સરકાર અમારા ખેડૂતો હારે અન્યાય કરે છે એટલે મારે વાંધો કે આ સરકાર અમને ખેડૂતોને જવાબ, અમે માંગણી અત્યારે ખેડૂતોની ડુંગળીની નિકાસબંધી ખાલી હટાવી દેવી જોઈએ.
અને ખાસ કરીને અત્યારે જે આપણે 2024ની ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ જ્યારે પોતાના મત માટે ખેડૂતો સુધી પહોંચે છે, પરંતુ જ્યારે ખેડૂતોની હાલત આવી હોય, ડુંગળીના ભાવ ન મળતા હોય, કોઈ સહાય ન મળતી હોય, તાર ફેન્સિંગની સહાય હોય તેમાં અન્યાય થતો હોય, ત્યારે કોઈ પણ નેતા ખેડૂતોના સંગઠનને સહકાર આપવા માટે તૈયાર નથી હોતો. તો ખાસ કરીને અત્યારે નિકાસ બંધ કરી છે ગરીબોની કસ્તુરી ગણાવીને, તો સરકાર ધારે તો ખેડૂતોની ડુંગળી 1000 રૂપિયાની મણ ખરીદી અને અત્યારે જે આપણા દેશની અંદર જે રેશનિંગની દુકાનો ચાલે છે તેમાં વેચીને તે લોકો સસ્તા ભાવે લોકોને આપી શકે કે નહીં? કેમ આ વિચાર એક કેવો ગણી શકાય ધારે તો?
ઉત્તમ વિષય અમે કીધેલું જ છે. તમે ઘઉં ચોખા આપો છો, તેલ આપો છો, ગરીબોને જ્યારે જે જોતું ચીજ હોય એ તમે ખેડૂતોને લઈને જ આપો છો ને.
હા,
તમે જ્યાંથી લાવો છો ત્યાંથી આ ભારતના ખેડૂતોનું લઈને તમે 2 રૂપિયા ચોખા આપો છો, 2 રૂપિયા ઘઉં આપો છો, તેલ આપો છો, જે કાંઈ આપો છો એ રેશનિંગમાં જે મળે છે જીવન જરૂરિયાત ચીજ એ ખેડૂતોને પકવેલી જ ચીજ મળે છે. ક્યાંય તમે ઉદ્યોગપતિઓનું પકવેલી કે તમે ક્યાંય બહારથી બીજી કોઈ વસ્તુ આપતા નથી. પણ એમાંય અમારી માંગણી છે કે ભાઈ તમે આ બધી રેશનિંગમાં મફત આપો છો તો તમે પેટ્રોલ આપો ને. અત્યારે મજૂરી કરે ને કોઈ દેશમાં એવું ઘર નહીં હોય કે એના ઘરમાં ગાડી નહીં હોય. અત્યારે 95%થી વધારે કોઈ એવું ઘર નહીં હોય દેશમાં, ભલે ગરીબમાં ગરીબ હોય, ઝૂંપડામાં રહેતો હોય તો એના ઘરમાં ગાડી છે. તમે એને પેટ્રોલ આપો ને મફત, તમે એને વીજળી આપો ને મફત. મફત દેવા જેવી સરકાર પાસે ઘણી બધી ચીજ છે. તમે ગરીબોનું લઈ અને ગરીબોને શા માટે આપો છો? ગરીબના ખીચામાંથી લઈ અને ગરીબને તમે આપો છો, પણ એની સામે તમે અનાજ પૂરું પાડો એની સામે અમને વાંધો નથી, પણ અમને ભાવ આપો ને, અમને ભાવ આપી દો, લ્યો અનાજને. તમને ઘઉંના અત્યારે તમને બહુ સમજવા જેવી વાત કરું છું કે આપણી ખાદ્ય ચીજ અનાજ જે છે, બાજરી ઘઉં, એના 500-400 રૂપિયા ભાવ છે. અત્યારે એવું જ અનાજ છે, એને તો દુનિયાની અંદર નંબર 1 કહેવાય એવું નંબર 1 અનાજ છે અને એ આપણી જુવાર છે. અત્યારે જુવાર 1200થી 1800 રૂપિયાનો ભાવ છે. તો સરકારને ન્યા કંઈ ખબર નથી પડતી કે આ જુવારના 1800 છે તો બાજરીના 400 ને 500 શું લેવા? અમને બાજરીના જુવાર બાજરીના ઘઉંના 1800 કરી દો. ખુલ્લી ખુલ્લી વાત છે. કોઈ પણ દેશના કોઈ પણ શહેરમાં જઈને તમે જુવાર ખરીદી લ્યો. અત્યારે અમારા મહુવાની અંદર જ 1000થી 1800 રૂપિયા એક મણનો ભાવ છે અને તમે વેચવા જ આવતો હોય પાછો એ ભાવ આવે છે. તો પછી તમે એ રીતે, કારણ કે ન્યા ધ્યાન નથી, કારણ કે એ જુવાર મૂળ ખેડૂતોને જ પાછી લેવાની હોય, ખેડૂતો પકવે ને ખેડૂતો લે, એટલે તમારું ન્યા ધ્યાન કેન્દ્રિત નથી થતું. એ તમારી જેટલી રમતો છે ને તમે જેટલી આંટીઘૂંટી કરો છો ને એ બધાયમાં હું પાછો અનુભવથી પાર નીકળેલો છું. તમે જેટલા પાયા હો ને એ બધાને ચાલવા જવાની મારામાં તેવડ છે, પણ સમય આવશે એટલે અમે એ પણ બતાવશું.
બીજું કે અત્યારે સરકાર એવું ધારે કે લોકોને ડુંગળી સસ્તી મળી રહી કે 10 રૂપિયા 20 રૂપિયા કિલો મળી રહી, તો આ ડિસેમ્બર, નવેમ્બર ડિસેમ્બરથી લઈ અને માર્ચ મહિના સુધી કઈ લોકોને ડુંગળીની જરૂરિયાત નથી હોતી. બારે માસ જરૂરિયાત હોય એવું જો ગણે તો જૂન જુલાઈથી લઈને ડિસેમ્બર સુધી ડુંગળીનો ભાવ સૌથી વધારે હોય, તો ત્યારે સરકારને કેમ નથી લાગતું કે ગરીબોની કસ્તુરી છે ડુંગળી? કારણ કે અત્યારે ખેડૂતો ડુંગળી પકવે અને માર્કેટમાં લાવે ત્યારે જ એમને કસ્તુરી દેખાય છે ગરીબોની. આ વાતને તમે સમર્થન આપો, કેમ લાગે તમને?
સમજી લ્યો કે આ જ વર્ષે આ 23માં જ ઓગસ્ટમાં 1000 રૂપિયાની 1200 રૂપિયાની મણ હતી અને લોકો આખા દેશના લોકો 100 રૂપિયાની 90 રૂપિયાની કિલો લઈને ખાતા હતા. ત્યારે જ સરકારને કેમ ન ક્યાંય આવ્યું? ત્યારે સરકારે કેમ કાંઈ ન પ્રતિબંધ કર્યો કે ભાઈ આટલી બધી મોંઘી ન હાલે? દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે, દર વર્ષે આ જ પરિસ્થિતિ થાય છે. ખેડૂતોના ઘરમાં આવે ત્યારે જ બધાને મોંઘવારી નડે. ઉદ્યોગપતિઓ વાળાને જ્યારે વેચવાની હોય અને વેપારીઓની મોટા મોટાની જ્યારે વેચવાની હોય ત્યારે 150 રૂપિયાની કિલો હોય તોય આપણા દેશના ખાય છે. આપણો બાજુનો જ દેશ છે બાંગ્લાદેશ, ત્યાં 150 રૂપિયાની કિલો આખું બાંગ્લાદેશ ખાય છે.
તો ભરતસિંહ વાળા, તમે ખેડૂતો માટે લડી રહ્યા છો ખાસ કરીને, તો અંતમાં તમે ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
ખેડૂતોને સંદેશો એટલો જ કે ખેડૂતોની એકતા નથી ને એનો જ આ લાભ સરકાર ઉઠાવે છે. ચરણસિંહ હોય તોય ભલે, સરદાર વલ્લભભાઈ પટેલ હોય તોય ભલે, લાલ બહાદુર શાસ્ત્રી હોય તોય ભલે અને ગાંધીજી હોય તોય ભલે, એ વખતના લોકોની ખેડૂતોની જે એકતા હતી ત્યારે જ એને આ ન્યાય મળ્યો છે. અત્યારે ખેડૂતોમાં એકતા નથી, ખેડૂતોમાં સંગઠન નથી, પણ એની પાછળનું મુખ્ય કારણ જો હોય તો એ આ સરકાર છે. કારણ કે ખેડૂતોને સંગઠિત રહેવા દીધા નથી. ખેડૂતો અત્યારે જ્ઞાતિમાં, ધર્મમાં, વિસ્તારમાં જુદા જુદા ભાગમાં વહેંચાઈ ગયા અને ખેડૂતોનું આ સંગઠન નથી, એટલે આ પરિણામ ભોગવવા પડે છે. પણ એનો મતલબ એવો નથી કે સંગઠન ન હોય તો પાછું અમે કાંઈ કામ ન થઈએ કે કાંઈ ન કરીએ કે એકલો માણસ હોય એ પણ જબરું કામ કરી શકે અને લાખો માણસો હોય તો એ પાછા એને પાછું આવી જવું પડે, એવા દાખલા ઘણા છે. એટલે સંગઠન ખેડૂતો સમજતા નથી એવી તો વાત જ નથી, ખેડૂતોને ખબર નથી એવી વાત નથી. પણ અત્યારે મારું ચોખ્ખું ને ફૂલ ચીલતું સાદું ગણિત છે કે 25,000થી લઈ કે 1.5 લાખ રૂપિયા સુધીની જે મહિને કમાણી કરતો હોય એ માણસ કાંઈ કરી શકે નહીં, તો એનું બધું અર્થતંત્ર વિકાય એવું આ સરકારનું આયોજન છે. તમે જો 500 રૂપિયાની મજૂરી લાવતા હો તો તમે 5 દી આંદોલનમાં જઈ શકો નહીં, જો 5 દી જાઓ તો 2,500ની ખોટ આવે. એટલે આખું સરકારનું એક આયોજનબદ્ધ કાવતરું છે કે 5-25 હજારથી લાખ 1.5 લાખ રૂપિયા સુધી કામે ત્યાં સુધી કોઈના સરકારની સામે અવાજ ઉઠાવી શકવાની એના હિંમત નથી એ વાત નથી, પણ એને એ જઈ ન શકે તો એનું પોતાનું ઘરનું અર્થતંત્ર અને એનાથી વધારે જેને આવક છે, જેને મહિને લાખો કરોડો રૂપિયા કમાય છે, એ તો સરકારના જ છે. એટલે એને કાંઈ આંદોલન કરવાની કે સરકારમાં માંગણી કરવાની કાંઈ જરૂર નથી. એને તો કોઈ જાતની કાંઈ જેની પાસે પૈસાની ખામી જ નથી, એને આવું કાંઈ કરવાની જરૂર નથી. એ તો 1000 રૂપિયાની ડુંગળી મણ થાય તોય, કિલો થાય તોય ખાવાના છે અને લાખ રૂપિયાની કિલો થાય તોય એને કાંઈ વાંધો નથી. પણ આવી રીતની સરકારની જે નીતિ રીતિ છે એટલે આ ખેડૂતો અને આ દેશના લોકોને હેરાન થવું પડે.
ખાસ કરીને આપણને ખેડૂતો માટે લડનારા અને હજી આગામી સમયમાં ખેડૂતોનું હિત ઈચ્છનારા ભરતસિંહ વાળાએ આપણને જે સરસ મજાનો અત્યારે સમય આપ્યો છે અને ખેડૂતો માટે ખાસ લડી રહ્યા છે. ખાસ કરીને ખેડૂતોને પણ મારી વિનંતી છે કે એકઠિત થાવ, સંગઠિત થાવ અને પોતાનું સંગઠન બનાવો, જેથી કરીને સરકારને પણ આપણી સામે ઝૂકવું પડે. તો ખાસ કરીને તમે જે સમય આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.